ધ્રોલમાં વહીવટદાર શાસનમાં મંજૂરી વગરના કામોનો રાફડો ફાટ્યો છે. ધ્રોલ નગરપાલિકાની મંજૂરી વગર ગેરકાયદેસર બાંધકામ હોય કે અન્ય કામો હોય, બિલાડીની ટોપની જેમ ફૂટી નીકળ્યા છે. જાણે તંત્રએ મંજૂરી વગરના કામોને છૂટો દોર આપી દીધો હોય તેવું જણાઈ રહ્યું છે. વહીવટદાર શાસને વહીવટ કરી મસમોટી મલાઈ તારવી હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. પાલિકા તંત્રને બધી જાણ હોવા છતાં પણ મૂક પ્રેક્ષકની જેમ બધું જોયા કરે છે. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો ધ્રોલમાં વિવિધ વિસ્તારમાં ખાનગી કંપની દ્વારા કરવામાં આવેલ રસ્તાનું બેફામ ખોદાણથી લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોરબીના નાકાથી ચારચોક સુધી ખાનગી કંપની દ્વારા પાલિકાની મંજૂરી વગર રસ્તાનું ખોદાણ કરી ત્યારબાદ રસ્તો રિપેર ન કરતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. તો બીજી તરફ સતવારા સમાજની વાડી પાસે પણ ખોદકામ કરવાથી લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતની ધ્રોલ નગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા કલ્પેશ હડિયલને જાણ થતાં તુરંત ત્યાં દોડી જઈ રસ્તાનું ખોદકામ અટકાવ્યું હતું. તેમજ ખાનગી કંપની દ્વારા કરવામાં આવેલ રસ્તાનું ખોદકામ કાયદેસર મંજૂરી લઈ નિયમો અનુસાર કામ થાય તે માટે તંત્રને પણ જાણ કરી હતી.